કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે એચ કે ફાર્મિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આગળ આજના સફેદ તલના બજાર ભાવ. વિરમગામ એક હજાર ચારસો ને એકાવન રૂપિયાથી એક હજાર આઠસો ને પાંચ રૂપિયા. ધારી એક હજાર ચારસો ને પચાસ રૂપિયાથી એક હજાર નવસો ને પાંચ રૂપિયા. રાજકોટ એક હજાર પાંચસો ને એક રૂપિયાથી એક હજાર નવસો ને નવ ઓગણીસ રૂપિયા. અમરેલી એક હજાર પાંચસો ને એક પાસઠ રૂપિયાથી બે હજાર ને પાંત્રીસ રૂપિયા. રાપર એક હજાર ચારસો ને વીસ રૂપિયાથી એક હજાર આઠસો ને એકવીસ રૂપિયા. જામખંભાળિયા એક હજાર પાંચસો ને બાર રૂપિયાથી એક હજાર સાતસો ને નેવું રૂપિયા. બોટાદ એક હજાર ત્રણસો ને બેતાલીસ રૂપિયાથી બે હજાર ને એકવીસ રૂપિયા. સાવરકુંડલા એક હજાર પાંચસો ને બાર બાવન રૂપિયાથી એક હજાર નવસો ને તેત્રીસ રૂપિયા. ધ્રોલ એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાવન રૂપિયા. મોરબી એક હજાર ચારસો ને ત્રીસ રૂપિયાથી એક હજાર સાતસો ને એંસી રૂપિયા. વિસાવદર એક હજાર ચારસો ને સિત્તોતેર રૂપિયાથી એક હજાર આઠસો ને નેવું રૂપિયા. સાણંદ એક હજાર ચારસો ને એકવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને બાવન રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. પાલ પાટણ એક હજાર ચારસો ને પચીસ રૂપિયાથી એક હજાર આઠસો રૂપિયા. અંજાર એક હજાર ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયાથી એક હજાર નવસો ને પચાસ રૂપિયા. કાલાવડ એક હજાર ચારસો ને પચીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પાંચ રૂપિયા. કોડીનાર એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયાથી એક હજાર આઠસો ને સાઠ રૂપિયા. વાંકાનેર એક હજાર બસો ને પચાસ રૂપિયાથી એ બે હજાર ને બાવીસ રૂપિયા. ભુજ એક હજાર ચારસો ને ચોપન રૂપિયાથી એક હજાર આઠસો ને એકાવન રૂપિયા. જસદણ એક હજાર બસો ને બાવીસ રૂપિયાથી એક હજાર આઠસો રૂપિયા. હારીજ એક હજાર ત્રણસો ને તેતાલીસ રૂપિયાથી એક હજાર આઠસો ને પંચાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.